જ્યારે તમે દિવસમાં ભોજન કરો છો, જેમ કે બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર, તો ભોજન કરતી વખતે સાથે પાણી ન પીવું જોઈએ અને ભોજન કર્યા પછી તરત જ પાણી પીવું જોઈએ. ગરમીમાં તડકામાંથી આવીને તરત જ હાથ, પગ, મોઢું કે નાક ન ધોવું જોઈએ. પાકેલા દાડમનો રસ ગરમ કરીને બાળકને પીવડાવવાથી બાળકને આવતી ઉલટી બંધ થઈ જાય છે. ચહેરા ઉપર નિખાર લાવવા માટે તુલસીના પાનને ગુલાબજળમાં 10થી 15 મિનિટ સુધી પલાળીને રાખી તેમાં એક ચપટી હળદર મેળવીને મિક્સ કરો અને ચહેરા ઉપર લગાવો. તેનાથી ચહેરા ઉપર નિખાર આવે છે. કેળાને ક્યારેય પણ ખાલી પેટે ન ખાવું જોઈએ. ખાલી પેટે કેળું ખાવાથી શરીરમાં મેગ્નેશિયમની માત્રા વધે છે, જેના કારણે શરીરમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમની માત્રા સંતુલન બને છે. આડા પડીને વાંચવાથી મગજ નબળું પડે છે. દરરોજ દિવસમાં 2થી 3 વાર હુંફાળું પાણી પીવો, તેનાથી તમારા ફેફસા હંમેશા સારા રહેશે. ફાટેલા હોઠ ઉપર કારેલાનો રસ લગાડવાથી હોઠ મુલાયમ થાય છે. જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. તાંબાના લોટામાં પાણી સાથે રાત્રે બદામના 4 દાણા નાખીને સવારે ચાવી ચાવીને ખાવાથી મગજને શક્તિ મળે છે તેમજ યાદશક્તિ ખૂબ જ મજબૂત બને છે. ઉધરસ, કફ, ખાંસી વધારે આવે તો રોજ રાતના સૂતી વખતે દૂધમાં હળદર મિલાવી પીવું, તેનાથી કફ અને ખાંસીમાં ઘણી રાહત મળશે. કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા રહે છે, તેથી ડુંગળી પર લીંબુ નીચવીને તેને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી.
રાત્રે સૂતા પહેલાં મોઢામાં એલચી રાખો, તમારા મોઢામાં ક્યારેય દુર્ગંધ નહીં આવે. જો તમને સતત એટકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાવો, તેનાથી એટકી બંધ થઈ જશે. જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો. લીંબુના પાનનો ભૂકો કરીને તેને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. જો તમને ચક્કર આવી રહ્યું હોય તો કાળા મીઠુંવાળું પાણી પીવો, તેનાથી ચક્કર આવવાનું બંધ થઈ જાય છે. જો તમે દરરોજ સેવન કરો છો તો તેનાથી એસિડિટી, અપચો, પેટમાં બળતરા થતી નથી. એક ચમચી આદુના રસમાં એક ચમચી મધ મિક્સ કરો. આનું સેવન કરવાથી તમને ગળાના દરેક ઇન્ફેક્શનથી રાહત મળશે. ઊભા થઈને પાણી ન પીવું જોઈએ. પાણી હંમેશા બેસીને પીવું જોઈએ. જે લોકો ઝડપથી ચાલે છે તો એ ક્યારેય તેમના શરીરને ગુમાવતા નથી. જો તમારું વજન ઓછું થઈ રહ્યું છે તો તમારા ખોરાકમાં ઓલિવ ઓઇલનો ચોક્કસપણે ઉપયોગ કરો. સ્ત્રીઓએ રોજ એક કેળું ખાવું જોઈએ. ભરપૂર માત્રામાં વિટામિન મળે છે અને ચામડી અને વાળને લઈને ફાયદાકારક છે. જલેબી ગરમ દૂધ સાથે ખાવાથી કમર દર્દ, થાક, શરદી જેવા દર્દમાં આરામ મળે છે. જેના માથા ઉપર વાળ ઓછા હોય તો રાતે સૂવાની પહેલાં ચણાની દાળનું પાણી માથા ઉપર લગાવવાથી વાળ ધીરે ધીરે ઉગવા લાગે છે. મધમાં કેસર ભેળવી ચહેરા પર લગાડવાથી કાળા ડાઘ દૂર થાય છે.
નવજાત શિશુને ઉધરસથી રાહત અપાવવા આદુના રસમાં મધ ભેળવી આપવું. આદુના રસનું પ્રમાણ વધારે પડતું ન હોય તેનું ધ્યાન રાખવું. જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા હોય તો 2 લવિંગ ચાવો અને રાતે જમ્યા પછી ગરમ પાણી પીવો, તમને જલ્દી આરામ મળશે. ડુંગળીના રસમાં લીંબુનો રસ ભેળવીને પીવાથી ઉલટી તરત બંધ થઈ જાય છે. જે સ્ત્રીઓ નાહી લીધા પછી વાળમાં વધારે ટાઈમ તેલ લગાડે છે તેના વાળની ચમક ઓછી થઈ જાય છે અને વાળ ખરવાની સમસ્યા થઈ શકે છે. દરરોજ સવારે નાવાની અડધી કલાક પહેલાં ચહેરા પર હળદર અને મલાઈ લગાડો, ત્યારબાદ 5 મિનિટ સુધી ચહેરા પર મસાજ કરો અને ચહેરા પર નિખાર આવે છે. સફેદ ડુંગળી વાળમાં લગાવવાથી વાળ ખરતા અટકે છે.